અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહનો સામે દંડનીય કાર્યવાહી કરતા જ વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. પોલીસ દ્વારા પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી, મહાવીર ટર્નિંગ ત્રણ રસ્તા ખાતે ચેકિંગ શરૂ કરતા જ વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
અંકલેશ્વરમાં બી ડિવિઝન પોલીસે ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરી હતી. પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી સહિતના વિસ્તારોમાં હેલ્મેટ વગર ફરતા ટુ વ્હીલર ચાલકો, ઓવરસ્પીડ, ટ્રાફિક આરટીઓના નિયમોનો ભંગ કરવા બદલ વાહન ચાલકો સામે દંડની વસૂલાત કરવામાં આવી હતી. આ કાર્યવાહીથી વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડાએ તમામ સરકારી કચેરીમાં હેલ્મેટ ફરજિયાત કર્યું છે. હેલ્મેટ ન પહેરવાથી અકસ્માત સમયે મૃત્યુનું જોખમ વધી જાય છે. આ કારણે હાઈકોર્ટ અને પોલીસ વડાએ કડક નિર્ણય લીધો છે. પોલીસ વિભાગે આ નિયમોનો ચુસ્તપણે અમલ કરાવવા માટે કમર કસી છે. નિયમિત ચેકિંગ અને દંડની કાર્યવાહી દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે.